અમુક નંબરો નતા નવા નીકળતા, એટલે આકાશ જોડે પેલું જૂનું પત્ર છે ને એ આપ્યું છે મને, એટલે જૂના નંબર
છે જ ને, પેલા સર્વેની પાસેથી લઈ લીધા વિરલભાઈ.
ના સર્વે નંબર નવા આવ્યા, કોમ્પ્યુટર આવી જાય ને એમાંથી નીકળ્યા, એટલે તારે વિરલભાઈ જોડેથી જૂના એ લઈ લીધે. અને
Rolling sir.
આજરોજ ધનસુરા હિતરક્ષક સમિતિની બેઠક અમારે ત્યાં ધનસુરા સબ ડિવિઝનમાં ગોઠવાણી હતી, જેમાં કાલે રસ્તા રોકોની એક ચીમકી એમણે ઉચ્ચારેલી હતી અને એમના સ્થાનિક પ્રશ્નો હતા, જેમાં બાયપાસ જે રોડનું સંપાદનનું થોડી સ્પીડમાં પ્રોસેસ કરવું અને એક બીજા જાહેરનામાની વાત હતી. તો અમે સાથે મળી અને બાબતનો સુખદ અંત લાવી અને અમારા લેવલે પૂરી કોશિશ છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ રહેશે અને હાલ પૂરતી જે રસ્તો રોકોની બાબત છે એ પડતી મૂકવામાં આવી છે.
ચાલુ થઈને બારમા ધોરણ સુધી તો ઇસ્યુ મોટો થઈ જાય. નવા ગામવાળા વચ્ચે એક વખત સાહેબ આ જાહેરનામું બહાર પડ્યું હતું, પણ કયા કારણસર એ જાહેરનામું રદ થયું એમ.
કોણ આવે?
મહેશભાઈ હોટલવાળા આપણે ફેવરમાં છે. એ આ પેલા કાલ નગીનભાઈ એકલા જ વિરોધમાં હતા.
અરે કશું ના થાય એવા તો બીજા પચાસ ફરક ના પડે.
હા, એ તો પણ ના થાય બે જણા.
હવે પ્રશ્ન એવો થાય છે કે સવારે છૂટે, સવારે કોલેજ જાય, બપોરે દસ વાગે સ્કૂલ ચાલુ થાય, સાંજે પાંચ વાગે લોકો છૂટે. કોઈ દિવસ આ તો ઠીક છે ત્રીસ લોકો જ્યાં એ દુઃખની વસ્તુ છે, પણ જે દિવસે આઠ દસ પંદર સર ચર્ચાઓ થઈ ગઈ બાકી
બાકી જ છે બાકી
બાકી છે, રાહ જોવાતી હતી.
આગેવાન તમે છો પછી.
પાંચ પાંચ દસ દસ પચીસ પચીસ વર્ષ કોર્ટમાં ચાલતા હોય, બરાબર? એટલે દરેક સ્ટેજમાં સમયગાળો અને લોકોનું પાર્ટિસિપેશન, આ બેમાં થોડો ફેરફાર કરેલો. પછી આ લોકોનું કામ પોઝિશન લઈને અમને હેન્ડઓવર કરી દઈએ, એટલે પછી એમનું કામ શરૂ થાય. That's all. આટલી પ્રોસિજર ચાલવાની. પેલા જૂના કાયદામાં ઘણો સમય લાગતો હતો. હવે નવા કાયદાની અંદર થોડી પ્રોસેસ વધારી છે. અલ્ટિમેટલી લોકોના હિત માટે કરી છે, કારણ કે એ વાંધા સહિત અમે રિપોર્ટ આખો વિભાગમાં મોકલશું. વિભાગમાંથી ફાઇનલ થાય પછી.